ડીસા તાલુકાના વિરુણા પ્રાથમિક શાળામાં આચાર્યશ્રી અને સ્ટાફ મિત્રો સાથે ફાયર સેફટી મોક ટ્રીમનું આયોજન કર્યું. ડીસા તાલુકાની વિરુણા પ્રાથમિક શાળામાં તારીખ 20/9/2025 શનિવારના રોજ ફાયર સેફટી અંગે જાગૃતિ લાવવા માટે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિદ્યાર્થીઓને આગ જેવી અચાનક પરિસ્થિતિમાં શાંતિપૂર્વક કેવી રીતે બહાર નીકળવું, પ્રાથમિક સુરક્ષા પગલાં લેવા અને ફાયર બ્રિગેડને જાણ કરવાની પ્રક્રિયા અંગે વિગતવાર સમજ અપાઈ. શાળાના આચાર્ય શ્રી શાંતિભાઈ દ્વારા વિદ્યાર્થીઓને ફાયર એક્સટિંગ્વિશરનો પ્રાયોગિક ઉપયોગ કરાવી બતાવવામાં આવ્યો. નાના બાળકોથી લઈ વડીલ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ જરૂરી માર્ગદર્શન મેળવ્યું. મોક ડ્રીલ દરમિયાન વિદ્યાર્થીઓમાં સ્વસુરક્ષા, સતર્કતા અને આપત્તિ વ્યવસ્થાપન અંગેની જાગૃતિ વિકસાવી શકાય. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સ્ટાફ, શિક્ષકશ્રીઓ તથા એમડીએમ સંચાલકશ્રીએ ખાસ સહયોગ રહ્યો.
આજે વિરુણા પ્રાથમિક શાળામાં જે ફાયર સેફ્ટી વિશે ડેમો રાખવામાં આવેલ હતો, એમાં આપ બાળકોને શું સંદેશો આપો છો?
અમે શાળાના વિદ્યાર્થીઓને દર વર્ષે શાળા સલામતી વિશે માહિતી આપીએ છીએ. એમાં ખાસ કરીને શાળામાં આગ લાગે, સંભવિત આગ લાગે તો તેનાથી કેવી રીતે બચી શકાય એના વિશે આજે શાળામાં પ્રાર્થનામાં વિદ્યાર્થીઓને માહિતી આપી. અને શાળામાં જે બોટલ છે, ફાયર સેફ્ટી માટેની બોટલો, એ બોટલો દર વર્ષે ભરાવાની થાય છે, તો આગળના વર્ષમાં જો ઉપયોગમાં લેવાઈ ન હોય ને એક્સપાયર થઈ ગઈ હોય તો એ એક્સપાયર થયેલી બોટલો આજે બાળકોને સીધી પ્રત્યક્ષ બતાવી, આગ લગાવી અને આગને બોટલ દ્વારા કેવી રીતે ઓલવી શકાય એનો પ્રત્યક્ષ ડેમો બાળકોને બતાવવામાં આવ્યો. બાળકો દ્વારા એ બોટલનો ઉપયોગ કરાવવામાં આવ્યો અને બાળકોને માહિતી આપવામાં આવી કે ભવિષ્ય શાળામાં જો આવી આગ લાગે તો આવી રીતે બોટલનો ઉપયોગ કરીને આપણે આગથી પોતાને અને શાળાને બચાવી શકીએ.
ગુરુજી, આ જે તમે બોટલનો ડેમો બતાવ્યો એ ફાયર સેફ્ટી બોટલ કઈ કઈ જગ્યાએ ઉપયોગી થાય છે?
એ રસોડાની અંદર, શાળાની રસોડાની અંદર, પછી રૂમોની અંદર, લોબીની અંદર, જ્યાં જલ્દી હાથમાં આવે એવી જગ્યાએ આ બોટલો લગાવવામાં આવે છે.
આ બોટલો શા માટે આપવામાં આવી છે?
આ બોટલો ફાયર સેફ્ટી માટે, કે જ્યારે આગ લાગે ત્યારે એને ઓલવવા માટે.
વિરુણા પ્રાથમિક શાળા નંબર 1માં 1થી 8ના તમામ બાળકોને કોઈ અગ્નિ ગમે ત્યાં લાગે એટલે બાળકોએ શું સાવચેતી રાખવી અને તકેદારી રૂપે કયા પગલાં લેવા એના માર્ગદર્શન હેઠળ શાળાના આચાર્ય સાહેબ શ્રી શાંતિભાઈ તથા સ્ટાફ પરિવાર દ્વારા આયોજન કર્યું અને બાળકોને ફાયર સેફ્ટી બોટલનો કઈ રીતે ઉપયોગ કરવો એના વિશે માહિતી આપવામાં આવી.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.